નમસ્કાર. આજે અમારી શાળાની અંદર એક પવિત્ર તહેવાર અમે ઉજવવા જઈ રહ્યા છીએ. આપ સર્વે જાણો જ છો કે સોમવારે શ્રાવણે સુદ પૂનમ એટલે કે રક્ષાબંધનનો પર્વ. તો આજે મારા વર્ગના વિદ્યાર્થીઓ માં દરેક દીકરી આજે વર્ગમાં અભ્યાસ કરતા જે છોકરાઓ છે, એમના ભાઈઓ છે, એમને રક્ષાબંધન નિમિત્તે રાખડી બાંધશે અને ત્યાર પછી એ ભાઈ એ બેનની રક્ષા તો કરશે જ અને એવું વચન પણ આપશે કે ભવિષ્યમાં તારા કોઈ દિવસ કંઈ પણ મારા લગતું કંઈ કામ હોય તો મને ખાલી યાદ કરજે, હું આવી અને તારી રક્ષા કરીશ અને હંમેશા તારી સાથે ઊભો રહીશ. રક્ષાબંધનનો જે પર્વ છે એ નાળિયેરી પૂનમ તરીકે પણ ઓળખાય છે અને બળેવ પણ કહેવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો, અહીં સુંદર મજાની રાખડી દોરેલી છે અને હવે અહીં આ થાળીની અંદર જો આપ જોઈ રહ્યા છો કુમકુમ તિલક અને અલગ અલગ જુદા જુદા રંગની સરસ મજાની રાખડીઓ આપ જોઈ રહ્યા છો. અહીં બેઠેલી વિદ્યાર્થીનીઓ હવે આ રક્ષાબંધન પર્વ સરસ મજાનો હર્ષ અને ઉલ્લાસ સાથે ઉજવશે અને આપણે એનો આનંદ લઈશું. જોઈએ હવે આપણે. ખૂબ સરસ, વેરી ગુડ. રાજલબેન, તમે બાંધી કાઢો. અત્યારે દીકરીઓ એમના ભાઈઓને સુંદર મજાની રંગબેરંગી રાખડી બાંધી રહ્યા છે અને ભાઈ બહેનને વીર પસલી આપી રહ્યા છે. ખૂબ સરસ, વેરી ગુડ. અને આશીર્વાદ આપો. કે અમે તમારી રક્ષા કરીશું.
फंस गया ना बाहर, ऐसे अंदर जाना मुश्किल है। बन गया ना इजी।
पर मुश्किल दाग ये निकालना इजी है। सर्फ एक्सेल इजी वॉश, इसकी दस हाथों की शक्ति ऐसी, मुश्किल दाग निकालना बन जाए easy. Surf Excel easy wash.
राखी के बंधन को निभाना भैया मेरे, छोटी बहन को ना भुलाना। देखो ये नाता निभाना निभाना भैया मेरे, राखी के बंधन को निभाना भैया मेरे, छोटी बहन को ना भुलाना।
સરસ સરસ, વેરી ગુડ. અવાજ નહીં. વેરી ગુડ, બહુ જ સરસ,
छोटी बहन को ना भुलाना भैया मेरे। जलाना भैया मेरे, भैया मेरे, राखी के बंधन को निभाना भैया मेरे, छोटी बहन को ना भुलाना भैया मेरे।
ખૂબ સરસ, વેરી ગુડ, સરસ સરસ, વેરી ગુડ. અને હંમેશા રક્ષા કરતા રહેજો બા.
चंदा रे, मेरे भैया से कहना, हो मेरे भैया से कहना, बहना याद करे। हो चंदा रे, मेरे भैया से कहना, ओ मेरे भैया से कहना, बहना याद करे।
દરેક ભાઈ બેનને વચન આપશે કે હું હંમેશા તારી રક્ષા કરીશ. અને બહેન ભાઈને આશીર્વાદ આપશે કે જુગ જુગ જીવો.
क्या बतलाऊं कैसा है वो, बिल्कुल तेरे जैसा है।
ખૂબ સરસ, વેરી ગુડ. ખૂબ સરસ, વેરી ગુડ. ખૂબ સરસ, વેરી ગુડ. સરસ અને સુંદર મજાનું રક્ષાબંધનના પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. દરેક વિદ્યાર્થીના ચહેરા ઉપર સુંદર મજાનું સ્મિત કરી રહ્યા છે. ખૂબ સરસ, વેરી ગુડ. સરસ સરસ, વેરી ગુડ, સરસ.
સુંદર મજાનો આ પર્વ, રક્ષાબંધનનો પર્વ. વાહ ભાઈ વાહ! ભાઈ બહેનના પ્રેમનો તહેવાર એટલે રક્ષાબંધન. સરસ, વેરી ગુડ પાયલબેન. બહુ સરસ, વેરી ગુડ. સરસ રાજલબેન, વેરી ગુડ. સરસ, વેરી ગુડ. સુંદર અને હર્ષ અને ઉલ્લાસનો તહેવાર, ભાઈ બહેનના પ્રેમનો તહેવાર, એકબીજાની રક્ષા કરવાનો અને વચન આપવાનો તહેવાર એટલે રક્ષાબંધન. ખૂબ સરસ, વેરી ગુડ. વાહ ભાઈ વાહ.